નમસ્કાર મિત્રો, welcome to back my YouTube channel. મિત્રો, આપણા જીવનની અંદર સફળતા મેળવવા માટે માત્ર જ્ઞાન અને અનુભવ કામ નથી આવતો, એ તો જોઈએ, પરંતુ એની સાથે સાથે આપણે positive thinking ખૂબ જ જરૂરી છે. ઘણી વખત એવું બને છે કે આપણી જોડે જ્ઞાન અને અનુભવ તો ભરપૂર હોય છે, તેમ છતાં પણ આપણને સફળતા નથી મળતી, કારણ કે આપણું થિંકિંગ, આપણું વિચારવાનું વલણ હકારાત્મક નથી હોતું. તો તેના રિલેટેડ હું તમને એક વાર્તા કહીશ કે એકવાર એક પ્રખ્યાત બૂટ વેચવાની કંપની હતી. આ કંપનીની અંદર એક વખત વેકેન્સી પડી હતી. હવે જે કંપની હતી એ ખૂબ જ મોટી હતી, જેથી ઇન્ટરવ્યૂ માટે ઘણા બધા લોકો આવ્યા હતા. આખા દિવસના ચાલેલા ઇન્ટરવ્યૂ પછી બે એવા વ્યક્તિ કંપનીને મળ્યા કે જેમની લાયકાત અને અનુભવ બંનેના સરખા જ હતા. હવે પ્રોબ્લેમ એ હતો કે કંપનીને એક જ માણસની જરૂર હતી, તો તેના માટે બંનેમાંથી એકને રાખવા માટે કંપનીએ એક યુક્તિ કરી. એમને એક ગામની અંદર ફિલ્ડ તરીકે મોકલવાનું કંપનીએ વિચાર કર્યો. હવે ફિલ્ડની અંદર જઈ અને એમને કામ એ કરવાનું હતું કે ત્યાં જઈ અને પછી બૂટનું વેચાણ ત્યાં કેટલું કરી શકાય અને કંપનીનો કેટલો ફાયદો કરી શકાય તેનો અંદાજ કાઢવાનો હતો. ત્યારે પહેલા દિવસે પહેલા કેન્ડિડેટને ત્યાં મોકલવામાં આવે અને એ કેન્ડિડેટ ત્યાં જઈ અને જુએ છે તો એ ખૂબ જ ચકિત થઈ જાય છે, અચંબિત થઈ જાય છે, કારણ કે ત્યાં જઈને જુએ છે તો આખા ગામની અંદર કોઈ માણસે, કોઈ વ્યક્તિએ બૂટ પહેરેલો જ ન હતો કે ચપ્પલ પણ પહેરેલ ન હતી. હવે એક કલાક વધુ એને ઓબ્ઝર્વેશન કર્યું, તેમ છતાં પણ તેને કોઈ પણ માણસ બૂટ કે ચપ્પલ પહેરેલું જોવા ન મળ્યું. ત્યારે તેને કંપનીને કોલ કરી તેનું રિવ્યૂ આપ્યો કે અહીંયા આ ગામની અંદર એક પણ માણસ મને બૂટ કે ચપ્પલ પહેરેલું જોવા નથી મળ્યું, તો અહીંયા આપણા કંપનીનો વિકાસ થવો અથવા તો બૂટ ચપ્પલ વેચાવાની જે સંભાવના છે તે બિલકુલ નહિવત છે. હવે અહીંયા પહેલા કેન્ડિડેટનું કામ પૂર્ણ થાય છે, ત્યારે બીજા દિવસે સેમ ગામ સેમ જગ્યા ઉપર બીજા કેન્ડિડેટને મોકલવામાં આવે છે. ત્યારે બીજા કેન્ડિડેટને પણ એ જોવા મળ્યું કે કોઈ પણ માણસ ગામની અંદર બૂટ કે ચપ્પલ પહેરેલું જોવા ન મળ્યું. ત્યારે એને 2 કલાક વધુ લીધા અને વધુ 2 કલાક ઓબ્ઝર્વેશન કર્યું, ત્યારે તે ખૂબ જ ખુશ થઈ ગયો અને આનંદથી ઝૂમવા લાગ્યો અને કંપનીને ફોન કરીને કીધું કે અહીંયા આપણા બૂટ ચપ્પલ વેચાવાની ખૂબ જ પુષ્કળ સંભાવનાઓ રહેલી છે, કારણ કે આ ગામની અંદર કોઈ પણ વ્યક્તિ બૂટ કે ચપ્પલ પહેરેલું જોવા જ નથી મળતું અને જો અહીંયા બૂટ ચપ્પલનું યોગ્ય એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવે તો અહીંયા બૂટ ચપ્પલ વેચાવાની ખૂબ જ સંભાવનાઓ રહેલી છે. હવે મિત્રો, અહીંયા એક જ ગામ હતું, એક જ જગ્યા હતી, તો બે વ્યક્તિઓનું જે તફાવત હતું બંને વચ્ચેનો તે હતું એમનું થિંકિંગ, એકનું positive thinking અને એકનું નેગેટિવ થિંકિંગ. આમ જે બીજો વ્યક્તિ હતો એને કંપનીએ કામ પર રાખી લીધો અને પહેલા વ્યક્તિને રિજેક્ટ કર્યો. આમ આ વાત એ નક્કી છે કે આપણા જીવનની અંદર જ્ઞાન અને અનુભવ તો જરૂરી છે જ, પરંતુ એની સાથે સાથે આપણી અંદર જો હકારાત્મક વલણ, હકારાત્મક વિચારો ના હોય તો આપણે જીવનની અંદર ધારેલું લક્ષ્ય પ્રાપ્ત કરી શકતા નથી. અને એવું કહેવાય છે કે તમે જેવું વિચારો છો તેવા તમે બની જાઓ છો. અને જો વિચારવાનું જ હોય તો સારું મિત્રો વિચારીએ અને આપણા જીવનના જે ગોલ છે, જે લક્ષ્ય છે તે આપણને મળશે. કારણ કે જે આપણા જીવનમાં સંઘર્ષો આવે છે તેની સામે લડીશું તો તે પોતે આપણા માટે રસ્તો બનાવશે. તો મિત્રો, આ હતી સુપર સન્ડેની સુપર સ્ટોરી. જો તમને સ્ટોરી ગમી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. અને આવતા સન્ડે ફરીવાર આવી જ એક નવી મોટિવેશનલ સ્ટોરી સાથે મળીએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.